12/6/2025ના જે અમદાવાદથી લંડન જઈ રહેલી ફ્લાઇટ જે દુર્ઘટના થયેલ છે, તે બહુ જ દુઃખદ ઘટના બની છે અને જેટલા લોકો એમાં શ્રીજી ચરણ પામેલ છે તેઓના આત્માને ખૂબ સુખ શાંતિ આપે. સાથોસાથ આપણા એક સીએમ સર વિજયભાઈ રૂપાણી પણ આની અંદર સવાર હતા, તેઓના આત્માને પણ ખૂબ સુખ શાંતિ મળે તેવું ઈશ્વરને પ્રાર્થના. વિજયભાઈએ આપણને રાજકોટની અંદર ઘણું આપ્યું છે, જે અમે આ પાર એમનો ભૂલી નથી શકવાના. એમ્સથી માંડી, અટલ સરોવરથી માંડી, ઇન્ટરનેશનલ એરપોર્ટથી માંડી અને રાજકોટમાં વિજયભાઈ ખૂબ સરસ કર્યું છે, જે અમે બધા એમના ઋણી છીએ. વિજયભાઈ અને એમના ખાસ પરમ મિત્ર એવા વિનુભાઈ રાજ્યગુરુ, જે રેસકોર્સમાં આપણે શાસ્ત્રી મેદાનમાં ક્રિકેટ મેચ કરતા ત્યારે મારા ફાધરના કહેવાથી હું વિજયભાઈને અવારનવાર તેમની ઘરે મૂકવા જતો અને વિજયભાઈ મને દીકરાની જેમ રાખતા. ટુર્નામેન્ટમાં એમને ઘણી એવી ઈચ્છા હતી કે આને આપણે ક્યાંય ઉપર સુધી લઈ જઈએ અને સાથોસાથ મને કાર એસેસરીઝનો ખૂબ શોખ હતો. હું કાર એસેસરીઝ ઇન્ટિરિયર મોડિફિકેશન કરું છું. વિજયભાઈ મારી ગાડી જોઈ અને મને અવારનવાર એમ પણ કહેતા કે દીકરા, મારી ગાડી એ મને આવી બનાવી દે. ઇનોવા ક્રિસ્ટા જે છે એમાં મેટિંગ, સીટ કવર્સથી માંડીને બધું આપણે આપણી સ્ટાઇલથી આખી એમની ગાડી એ મોડિફાઈ કરી આપે છે.